ભાવનગર નરેશ વજેસિંહ બાપુ અને આમરડી ગામના હદા ખુમાણના દીકરા જોગીદાસ ખુમાણ વચ્ચે સાવરકુંડલાના ગરાસ બાબતે તકરાર ચાલતી હતી. તે તકરારના સલાહ માટે વજેસિંહ બાપુએ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ઉત્તમ હરિભક્ત એવા ઉત્તમ રાયની દાદા ખાચરની પસંદગી કરી. ગોહિલવાડના ગામડાઓમાં સંતોએ વિચરણમાં ઘણા ઘણા કષ્ટો સહન કરીને વ્યસનો છોડાવી સત્સંગ કરાવીને પ્રગટ શ્રી હરિની ઓળખાણ કરાવેલી. ઘણાય ગામધણી દરબારો, આહીરો, પટેલ તેમજ બધી જ્ઞાતિના મુમુક્ષુઓ સંતોના યોગે સત્સંગી થયેલા. એ ગોહિલવાડના વિસ્તારમાં સદગુરુ મુક્તાનંદ સ્વામી તથા મોટા યોગાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી વગેરે દરબારોના ગુરુ ગણાતા. આ સમાધાન માટે વજેસિંહજીએ દાદા ખાચરને સંદેશો મોકલી તત્કાલ ભાવનગર તેડાવ્યા. દાદા ખાચર ભાવનગર આવ્યા. વજેસિંહજીએ ખુમાણો સાથેનો સુખદ સુલેહ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. શ્રીહરિની આજ્ઞા અને રુચિને જેમણે પોતાનું જીવન બનાવેલું એવા દાદા ખાચરે કહ્યું, બાપુ, આપની આજ્ઞા મારા માટે શિરોવધ છે, પણ વજેસિંહ બાપુ ચમકાને પૂછ્યું, પણ શું દરબાર? ધીર ગંભીર પ્રેમની મૂરત દાદા ખાચર કહે કે બાપુ, હું આપની આજ્ઞા જરૂરથી માનીશ, પણ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રીહરિની અનુજ્ઞામાં રહીને. હું નાનું મોટું કોઈ પણ કાર્ય શ્રીહરિને પૂછ્યા વિના કરતો નથી. આ કામ એમની આજ્ઞા થતાં તરત હાથ પર ધરીશ અને એમની અનુમતિ મળતા એમની કૃપાથી જ કાર્ય પાર પડશે. દાદા ખાચરે ગઢડે આવી ભગવાન શ્રીહરિને વજેસિંહ બાપુએ સુલેહના પ્રસ્તાવની વાત કરી. ત્યારે ભગવાન શ્રીહરિએ રાજી થતાં કહ્યું કે દાદા, આ તો પરોપકારનું કાર્ય કહેવાય. ગોહિલવાડ રાજ્ય અને ખુમાણો વચ્ચેની તકરારમાં નિર્દોષ માણસોને રંજાડ થતી હોય તો આપણો ધર્મ છે કે તેમને સુખ થાય તેવું કરવું. માટે દાદા, ભાવનગર રાજ્ય અને જોગીદાસ ખુમાણ વચ્ચે સુલેહ કરાવો, એમાં અમો રાજી છીએ. દાદા ખાચર કહે, ભલે મહારાજ. શ્રીહરિ કહે, દાદા, અમને મોટા રાજા રજવાડા સાથે બહુ બને નહીં, તેઓના કાર્ય કરવા કરાવવામાં અમારી બિલકુલ રુચિ નથી, પરંતુ આત્મીયતા કે સુલહ થાય તો એ કરાવવામાં અમારો અત્યંત રાજીપો વરસે. શ્રીહરિનું વચન સુણીને દાદા ખાચર બોલ્યા કે મહારાજ, આ કાર્ય પાર પાડવામાં આપનો રાજીપો થતો હોય તો એ કામ કેમ ન થાય? બીજે જ દિવસે દાદા ખાચર ભાવનગર ગયા અને દરબાર વજેસિંહ બાપુને જોગીદાસ ખુમાણને સાથે બિહારીને સમાધાન કરાવ્યું ને એ જ સમયે જોગીદાસ ખુમાણના ખમીરવંતા બહારવટાનો અંત આવ્યો.
રાજ પરિવાર વતી જોગીદાસ ખુમાણના ધર્મના બેન જે વજેસિંહ બાપુના રાણી હતા, એમણે સૌને દરબારમાં જમાડ્યા. દાદા ખાચરને શ્રીહરિની અનુજ્ઞાથી સમાધાન કરાવી ગઢપુર પરત આવ્યા ત્યારે શ્રીહરિ તેમના પર અત્યંત પ્રસન્ન થયા અને સાથે આવેલા સૌ ખુમાણોને દરબારગઢમાં ભોજન કરાવ્યું ને રોક્યા. જોગીદાસ ખુમાણના પર સ્ત્રી સામું નહીં જોવાના નિયમને શ્રીહરિએ સૌ સંતો ભક્તો સામે સભામાં વખાણ્યો અને કહ્યું કે સૌ પોતપોતાના ધર્મને અણીશુદ્ધ પાળે તો જ ધર્મ ટકે. અસ્તુ. જય સ્વામિનારાયણ. અનાદિ મુક્તમાંથી.